Hello everyone, welcome and welcome back to my channel. તો આજે છે ને હું તમારા બધા માટે સરસ મજાની રેસીપીનો વિડીયો લઈને આવી છું, એ પણ ઘણા ટાઈમ પછી. તો આજે સવાર સવારમાં છે ને મારે મેથીના થેપલા અને ચા નાસ્તામાં બનાવવાના હતા, તો પછી મેં વિચાર્યું કે ચાલ ને તો પછી હું રેસીપી પણ આપી દઉં, હું ઘરમાં કેવી રીતે મેથીના થેપલા બનાવું છું, એ પણ એકદમ ઇઝી અને સિમ્પલ રીતે અને એકદમ ઓછા મસાલાની સાથે. તો અહીંયા છે ને મેં મેથીને સામી કરીને ફ્રીજમાં રાખેલી જ હતી, એટલા માટે છે ને મેં અહીંયા મેથીને લઈ લીધી છે અને એકદમ ઝીણી ઝીણી છે ને સમારી લીધી છે. અને હું છે ને અહીંયા કોઈ પણ ભાજીને છે ને વોશ કરીને ફ્રીજમાં નથી રાખતી, કેમ કે એની છે ને બગડવાની શક્યતા થોડીક વધી જાય છે, એટલા માટે તો હું વોશ કર્યા વગર જ રાખું છું. એટલે કટ કરીને અહીંયા સૌથી પહેલાં તો છે ને મેં અહીંયા મેથીની ભાજીને છે ને છે વોશ કરવાનું જ કામ કર્યું, અને એ પણ બે પાણીમાં, જેથી એમાં કંઈ પણ છે ને માટીને એવું બધું લાગેલું હોય ને તો એ વ્યવસ્થિત નીકળી જાય. બસ હવે પછી છે ને અહીંયા મેં એક મરચી લીધી છે ઝીણી, અને એને છે ને કટ કરી ઝીણી ઝીણી, અને અહીંયા આપણે એને ખાંડવાની છે. અને અહીંયા છે ને આ મરચી બહુ તીખી આવે ને એટલા માટે મેં એનું એક જ પીસ લીધું છે. અને સાથે છે ને આદુનો અડધો ઇંચ જેટલો છે ને મેં ટુકડો લીધો છે, એને પણ છે ને મેં છાલ ઉખેડી અને કટ કરીને નાખ્યો છે. અને સાતથી આઠ કળી જેવું છે ને મેં અહીંયા લસણી નાખી દીધી છે. અને આને છે ને હવે આપણે એકદમ ઝીણું ઝીણું છે ને અહીંયા ખાંડી લેવાનું છે. જો કે ખાંડીને આપણે આ પેસ્ટ લઈએ ને તો બહુ મસ્ત લાગે છે મેથીના થેપલામાં. તો અહીંયા છે ને મેં રોટલીનો લોટ લઈ લીધો છે અને હવે છે ને આપણે આમાં સૌથી પહેલાં તો મસાલા કરી લેશું. તો મસાલામાં છે ને અહીંયા મેં સૌથી પહેલાં લાલ મરચું નાખ્યું છે સ્વાદ અનુસાર એક ચમચી, એક ચમચી છે ને મેં અહીંયા હળદર પાવડર નાખ્યો છે અને સ્વાદ અનુસાર છે ને મેં અહીંયા નમક નાખ્યું છે. અને હવે જે આપણે આદુ લસણ અને મરચાંની પેસ્ટ રાખી હતી ને મરચીની ખાંડીને એ નાખી દેશું. અને એની જ સાથે આપણે છે ને કટ કરીને મેથીની ભાજી વોશ કરીને રાખી હતી ને તો એ નાખી દેશું. અને આપણા મેથીના થેપલા છે ને એકદમ સોફ્ટ બને ને તો એના માટે છે ને આપણે તેલનું મોણ નાખવાનું છે. તો મેં અહીંયા છે ને ત્રણથી ચાર ચમચી જેટલું તેલનું મોણ નાખ્યું છે. અને હવે છે ને સૌથી પહેલાં તો હું પાણી નહીં નાખીશ, એને હાથવેથી એકદમ છે ને બધું મિક્સ કરી લઈશ સરખાઈથી. પછી છે ને બધું મિક્સ થઈ જાય ને એ બાદ છે ને થોડું થોડું પાણી હું નાખતી જઈશ અને સરખાઈથી છે ને આપણે લોટ બાંધતા જવાનો છે. અને મેં અહીંયા છે ને કોઈ પણ જાતના ગરમ મસાલાનો કે ઉપયોગ નથી કર્યો, કેમ કે એકદમ સાદા અને સિમ્પલ રીતે આપણે બનાવવાના છે. ઘરના બધા જે બેઝિક મસાલા આપણે રેગ્યુલર લાઈફમાં યુઝ કરતા હોય એ જ નાખીને. તો બસ આપણો સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. અને હવે છે ને હું આને ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ માટે છે ને આને રેસ્ટ કરવા મૂકી દઈશ. તો જ્યાં સુધીમાં છે ને આપણો લોટ અહીંયા દસ મિનિટ રેસ્ટ કરે ને ત્યાં સુધીમાં હું થોડીક એવી ચાની તૈયારી પણ સાથે કરી લઈશ. તો અહીંયા એક તપેલીમાં મેં થોડુંક એવું પાણી લીધું છે, સ્વાદ અનુસાર ખાંડ નાખી છે અને સ્વાદ અનુસાર છે ને ચા પત્તી નાખી દીધી છે. અને હવે આને છે ને હું ઢાંકીને થોડીક વાર સાઈડમાં જ મૂકી દઈશ, કેમ કે પહેલાં તો છે ને આપણે મેથીના થેપલા જ તૈયાર કરી લેવાના છે. અને હવે આપણો બસ લોટ એકદમ સરસ મજાનો છે ને સોફ્ટ થઈ ગયો હશે, એટલે એને પહેલાં તો છે ને લઈ લીધો છે. અને એમાં છે ને એક ચમચી જેટલું મેં તેલ નાખી દીધું છે અને એને સરખાઈથી છે ને મેં અહીંયા મસરી લીધો છે. અને બસ પછી મસરી અને હું છે ને પહેલાં થેપલાને બનાવવું હોય ને તો લોયા છે ને હું પહેલાં જ બનાવી લઉં બધા લોટના, તો એટલે આપણે ખ્યાલ આવે કે કેટલા બનાવવાના છે આપણે મેથીના થેપલા એ માટે.
તો બસ પછી અહીંયા છે ને મેં હવે તવી ચડાવી દીધી છે અને અહીંયા મેં પાટલો, વેલણું ને એવું બધું પણ લઈ લીધું છે. બસ અહીંયા છે ને આપણે મેથીના થેપલા એકદમ સરસ મજાના વણી લેવાના છે. હું તો છે ને રોટલી વણું ને એ ટાઈપના જ વણું છું, ના એનાથી પતલા વધુ કે ના એનાથી જાડા વધુ. તમે કઈ ટાઈપના વણો છો ને એ મને પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો. તો બસ અહીંયા સરસ મજાનું મેં છે ને મારું મેથીનું થેપલું વણી લીધું છે અને આપણી તવી પણ ગરમ થઈ ગઈ છે. તો એને છે ને અહીંયા મેં નાખી દીધું છે મેથીનું થેપલું સરખાએથી વણીને. હવે જ્યાં સુધીમાં મેથીના થેપલાની એક સાઈડ ચડશે ને ત્યાં સુધીમાં હું છે ને અહીંયા બીજું થેપલું વણવા માંડીશ. અને હું તો છે ને ભાઈ આવું જ કરું છું કે એક થેપલું ચડતું હોય ને ત્યાં બીજું થેપલું વણી નાખું. જો કે ઘણા ખરા મેં જોયું છે કે બધા થેપલા છે ને પહેલાં વણી લે છે અને પછી એક સાથે બધા થેપલા ચડવે છે. તો હું તો એવું નથી કરતી. તમે બધા તમારા ઘરમાં કઈ રીતે કરો છો એ પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. બસ મારું થોડુંક એવું મેથીનું થેપલું વણાણું ને તે એક સાઈડ ચડી ગઈ હતી, એટલે પછી મેં એમાં તેલ લગાવી લીધું બંને સાઈડ. અને બસ હવે અહીંયા છે ને એકદમ થોડી એવી ધીમી ફ્લેમ ઉપર છે ને હું અહીંયા સરસ મજાનું આપણું થેપલું છે ને એકદમ તવીથાની મદદથી છે ને સ્પ્રેડ કરી અને ચડવી લઈશ. અને બસ હવે આપણું એક થેપલું સરસ મજાનું તૈયાર થઈ ગયું છે, એટલા માટે છે ને અહીંયા મેં બીજું થેપલું પાછું તવી ઉપર રાખી દીધું છે અને આપણા બધા થેપલા સરસ મજાના બનીને તૈયાર થઈ ગયા છે. એટલા માટે છે ને અહીંયા હવે મેં બીજી ગેસ ઉપર છે ને ચા વડાવવા મૂકી દીધો છે, જેથી આપણા થેપલા છે ને સરસ મજાના ગરમ ગરમ હોય ને ત્યાં જ આપણે ખાવા બેસી જઈએ. અને સવારમાં છે ને ભાઈ ઠંડીની ઋતુમાં સરસ મજાના ગરમા ગરમ ચા અને મેથીના થેપલા મળી જાય તો બીજું શું જોઈએ. અને આપણી વાતોમાં ને વાતોમાં છે ને આપણો સરસ મજાનો ચા પણ ઉકળીને તૈયાર થઈ ગયો છે. અને હું છે ને આ શિયાળાના દિવસોમાં ચામાં કાં પછી આદુ અને કાં પછી છે ને ચાનો મસાલો યુઝ કરું છું. તો આજે છે ને ચાનો મસાલો મારો નાખવાનો વિચાર હતો, તો બસ પછી અમે ચાના મસાલાવાળી છે ને અહીંયા સરસ મજાની ચા ઉકાળીને તૈયાર કરી લીધી છે અને મારા ફેવરેટ કપમાં છે ને એને ગાળી લીધી છે. અને રાજ છે ને ક્યારના વાટ જોવે છે નાસ્તાની, તો બસ સૌથી પહેલાં તો છે ને મેં અહીંયા એને જ નાસ્તો આપી દીધો છે અને મેં એને છે ને ટેસ્ટ કરીને રિવ્યૂ આપવાનું કીધું છે. બટ એ તો કંઈક એની અલગ જ મસ્તીના મૂડમાં છે. બટ ફાઇનલી એણે સરસ મજાનું રિવ્યૂ આપ્યું કે ના, બહુ સરસ બન્યા છે. એટલે બસ પછી મને શાંતિ થઈ અને એણે ધરાઈને ખાધું. બસ પછી મેં પણ છે ને આ ટેસ્ટ કરી લીધા, ગરમ ગરમ હતા ને ત્યાં એકદમ સોફ્ટ બન્યા છે અને આપણે છે ને આ ટ્રાવેલિંગમાં પણ લઈ શકીએ એવા સરસ મજાના મેથીના થેપલા બનીને તૈયાર થયા અને સાચે જ બહુ સરસ મજાના બન્યા છે અને એકદમ ઓછા મસાલાની સાથે મેં બનાવ્યા છે. તો તમે પણ મારી આ રેસીપી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે કેવા બન્યા છે. અને આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. તો હવે આપણે મળશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.